નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Sabar Aawaz ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર.
અમદાવાદ ખાતે યોજાયેલા સિત્તેરમાં ફિલ્મફેર એવોર્ડ સમારંભમાં બોલીવુડના દિગ્ગજ કલાકારોએ આપી હાજરી. કિંગખાન શાહરૂખ ખાન, અક્ષયકુમાર, અભિષેક બચ્ચન, રાજકુમાર રાવ, કાર્તિક આર્યન ઉપરાંત અભિનેત્રીઓ ક્રિતી સેનન, કાજોલ, કિયારા અડવાણી, અનન્યા પાંડે પોતાના આકર્ષક અંદાજમાં જોવા મળ્યા હતા. રિપોર્ટર કશ્યપભાઈ ભટ્ટ, અમદાવાદ.
આવા ન્યૂઝ જોવા માટે Sabar Aawaz યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને લાઇક કરો, જેથી હવે પછીના દરેક સમાચાર સબસ્ક્રાઇબ કરેલા હશે તેઓને નવા સમાચારની માહિતી મળી જશે.